ઉમરગાંવના જો કલગાંવ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોરઠી, જે UKમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેન્સ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે, એના હિસાબથી બીજા જેટલા બી સમયના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જો એ અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જો બ્રિટિશ ઓથોરિટીઝ એના આપણા કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જો ACP headquarter mister Rana અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાજપુર જેલ સુરત ખાતે જો એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે.
સર, આરોપી ને કયા ગુનામાં
આરોપીના આપણા જાણવા મળેલા છે કે ખૂનના ગુનામાં આ આરોપી છે. જો આપણે ત્યાં જો મર્ડર લિસ્ટર યુકે ખાતે જો એક મર્ડર થયેલા હતા એના આ આરોપી છે. જો
એટલે સાહેબ, એવું કંઈ જાણકારી મળી શકે કેટલા વર્ષની એની ત્યાં સજા થઈ છે?
એટલા પર સમય જો ઇન્ફોર્મેશન, ઓફિશિયલ ઇન્ફોર્મેશન મળી છે કે બાકીના સમય જેટલા કરવાના છે આ જો જેલ ઓથોરિટીઝના આપણા ભારત સરકાર એના જેલ ઓથોરિટીઝને ઇન્ફોર્મ કરેલા છે.
સર, આવા જે પાકા ગુનેગાર જે કહેવાય છે એમને વર્ષ 2 વર્ષે જે પેરોલ સહિતની અમુક કાનૂની પ્રક્રિયાઓ હોય છે એ અહીંયાથી જ થશે કે કેવી રીતે?
નહીં, એના માટે જેલ ઓથોરિટીઝના હોય છે, જો ગૃહ વિભાગમાં હોય છે તો એના જો બી નિયમ કાનૂન છે આપણા હોમ ડિપાર્ટમેન્ટ એના બારે કરશે.
એટલે એને બ્રિટનના લો મુજબ અહીંયા સજા કાપવાની રહે.
હા, ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથે સેન્ટેન્સ્ડ વ્યક્તિઓ માટે જો એગ્રીમેન્ટ છે એના હિસાબથી આ અહીંયા આવેલા છે.